હેજી છલડે આય રૂલાય મોકે યાદ સજણ દી આઈ, છલડે આય રૂલાય મોકે યાદ સજણ દી આઈ. અરે જીજાલ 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 કરતા.
તો આવો દોસ્તો, સ્વાગત છે તમારું આજના એક નવા vlog માં અને હું છું આપનો પ્રિય મિત્ર સિંગર inayatjariya. અને આજે અત્યારે વાગી ગયા છે રાતના પોણા નવ અને હું જઈ રહ્યો છું. આજે મારો પ્રોગ્રામ છે, પ્રોગ્રામનું લોકેશન છે રાજકોટ ઘંટેશ્વર એસઆરપી કેમ્પ. તો દોસ્તો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને હું નીકળું છું અત્યારે લાઈવ પ્રોગ્રામમાં. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, હું તમને મારા લાઈવ પ્રોગ્રામના નાની નાની અપડેટ તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરીશ. તો આવો દોસ્તો, મળીએ સીધા લોકેશન પર. ફાઇનલી દોસ્તો, અત્યારે હું જઈ રહ્યો છું મારા પ્રોગ્રામના લોકેશન ઉપર. આપ જોઈ રહ્યા છો રાજકોટના વ્યૂ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. હમણાં આપણે લોકેશન ઉપર પહોંચીને ત્યાં પણ તમને હું લાઈવ પ્રોગ્રામની નાની નાની અપડેટ આપતો રહીશ.
તો દોસ્તો, ફાઇનલી અત્યારે લોકેશન ઉપર પહોંચી ગયો છું અને ગ્રાઉન્ડની અંદર એન્ટ્રી કરું છું. અંદર તમને સરસ મજાના વ્યૂ બતાવીશ, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અને થોડીક ક્ષણોમાં આજનો આપણો પ્રોગ્રામનો પ્રથમ રાઉન્ડ પણ શરૂ કરવા જઈ રહ્યો છું, તો જોતા રહો અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં જણાવજો. તો અત્યારે દોસ્તો ઇન્સ્ટ્રુમેન્ટ બધા ગોઠવાઈ ગયા છે અને સાઉન્ડ બેલેન્સિંગ ચાલી રહ્યું છે. તો આવો જોઈએ સાઉન્ડ બેલેન્સિંગ.
આવી અમારી કોઈ હગી નહોતી, મારી દુબળી દશા રે હતી, એ કોઈ નહોતું એ દાડે માં ખોડલ હતી, એ કોઈ નહોતું એ દાડે માં ખોડલ હતી. ખિસ્સામાં મારે એક ઓનો નહોતો, ઘરમાં ખાવા મારે ધોણો નહોતો, એ કોઈ નહોતું એ દાડે માં ખોડલ હતી, એ કોઈ નહોતું એ દાડે માં ખોડલ હતી. એ વખાની વેળાએ માં માવડી લઈને આવે, આપી રે દીધી રે એને દુઃખ ને વિદાય. ઓ વખાની વેળાએ માં માવડી લઈને આવે, આપી રે દીધી રે એને દુઃખ ને વિદાય. ના જોઈ મેલડામાં બેઠી હતી, મારા નેહડામાં ઉતરી હતી, એ કોઈ નહોતું એ દાડે માં ખોડલ હતી. આવી અમારી કોઈ હગી નહોતી, મારી દુબળી દશા રે હતી, એ કોઈ નહોતું એ દાડે માં ખોડલ હતી, એ કોઈ નહોતું એ દાડે માં ખોડલ હતી.
જય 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 ખોડિયાર.
લડી લડી જાય યાદ સજણ દી આઈ, કરડે આહિર લાઈ, મુખ યાદ સજણ દી આઈ. અરે જીજલ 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 રે મુજી મુખ ચલડે આહિર લાઈ, એ આયલ રે મુજી મુખ ચલડે આહિર લાઈ.
તો દોસ્તો, ફાઇનલી અત્યારે મારો પ્રોગ્રામ પૂરો થઈ ચૂક્યો છે અને હું અત્યારે જઈ રહ્યો છું ઘરે. આ તમે જોઈ લો રાજકોટનું શાંત એકદમ વાતાવરણ અને મસ્તીનો ઠંડો ઠંડો પવન આવે છે એટલે મજા આવે. એકદમ શાંત વાતાવરણ, રાજકોટનું વ્યૂ તમે જોઈ લો અત્યારે. અત્યારે દોસ્તો વાગ્યા છે રાતના ત્રણ અને પ્રોગ્રામ પૂરો કરીને હું અત્યારે જઈ રહ્યો છું ઘરે. તો દોસ્તો, ફાઇનલી અત્યારે હું ઘરે આવી ગયો છું અને અત્યારે વાગ્યા છે સવારના સવા ત્રણ અને પ્રોગ્રામ પૂરો કરી નાખ્યો અને ફૂલ એટલે ફૂલ થાકી ગયો છું, નીંદર પણ એવી આવે છે. ફાઇનલી દોસ્તો, આપણે અત્યારે આપણા vlogને અહીં એન્ડ આપીશું. ફરી પાછા મળીશું એક નવા સમય સાથે અને નવા vlog સાથે. ત્યાં સુધી મને રજા આપશો. Bye bye.